હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જો અમારે બધું કામ બામ પૂરું થઈ ગયું અને હું જાઉં છું કપડાં ધોવા. પહેલાં આજે કપડાં વધારે ને એટલે, અને મમ્મી કયું નીચકો નાખે અને પછી મળીએ તમને. કેમ છો? જો હું કપડાને એવું ધોઈને આવતી રહી ઘરે અને હવે કચરાને વાળું હું અને રસોઈમાં જો લોટ બાંધીને મૂક્યો ને ભીંડાનું શાક બનાવવાનું હોય અને હરેશના પપ્પા બી બહાર ગયા કામથી, તો કયો પાછળ પાછળ રોવા માંડે જોવા જોડે જવા. તો જો મમ્મી હવે લઈને આવે પોહલાઈ ઘરે. એ બાબુ અહીંયા જોડે જવાય?
બધું લઈ જાય.
એ બુજ્જુ, તું જોડે જવાનું હતું તો?
હવે યાદ ના કરશો. એ
જો કેમ છો? અહીંયા હે ને મમ્મી ધાણા ને જીરું બે દરે હે ઘંટીમાં. અમાર નાની ઘંટું લે ને તો એમાં દળે જો. પહેલાની જેમ પહેલાના આવી રીતના દળતા હતા ને, પહેલાની દેશી ઘંટી હોય ને એમાં દળે જો.
બુજો બા દારે નહીં જોઈ લો.
એ નવાઈ લાગે, અત્યારના છોકરાને નવાઈ લાગે આવું જોવે.
હેઠો બેસી જા, હેઠો બેસી જા. થોડું થોડું વળી લઈ જાય ને ગારો ને ભારે ભારે પડશે.
જો અમે ને ધાણા જીરું દરવી ઘંટી પર, મમ્મી શીખવાડે. પેલા લોટ દરતા હશે, ચેટલું કાઠું પડે નહીં આટલું બધું સવારનું. તમે રોજ દરતા મમ્મી આ ઘંટી?
રોજ આ નહીં, રોજ મોટી ઘંટી ઓલી પૈડા પડે ને આમાં એવી.
વાહ બાપા, એટલું પછી એવો વજન લાગે.
એ તો હલકી ભારે કરવાની હે.
હું આટલે ધાણા જીરું દરી થાં જ હાથ દુખી જાય. ઓલું રોજ દરતા શું હાલત થાય. આપણે મિક્સચરમાં દરીએ ને એનથી ને મસ્ત દળાય જો, એકદમ ઝીણું. આ બધી અત્યારે નવી નવી ટેકનોલોજી કરતા આ જો સ્વાદ.
ઓલા ઉપર પડે ને એટલે વાઘરી પાડી દીધી.
જે પહેલાના લોકો જે દરતા હતા ને આજે એ દરે છે, એટલે એને તો એવું કોઈ લાગ, એને એવું કોઈ નવાઈ જ નહીં.
કરી નાખ.
એ પહેલાનું કામ હતું ને એ રીતે અત્યારે હાલ ચૂલા ઉપર રાંધવા માંડી જાય, આ ચૂલા ઉપર દરી નાખે એને.
હા, પેટી ઘંટી એ અલે આમ તો એમાંય દળાત મમ્મી.
આપણે આ દર દઈએ.
આ ચોટી જાય એકલી બહુ.
ના ચોય, ના ચોય. કેટલું મસ્ત દળાય આ મિક્સર જેવું છે.
મસ્ત. મમ્મીને બે જણા મહેનત કરી છે. પહેલાંના લોકો આવી રીતે જ મહેનત કરતા હતા. આ લોકો પણ પહેલાં લોકોની જેવી રીતના એવું રાખતા નહીં હતા કે અમે અત્યારે હવે નહીં દરીએ, સગવડ છે તો સાદેથી જીવન જીવી રહ્યા હવે. આ જો ક્યુ દાદા જોડે.
ક્યાં ગામમાં એક દાણો બધું રોટલા બોટલા બધું બળતણ ઉપર કરવાનું જબર સુખ.
પપ્પા, આપણી યુટ્યુબ ફેમિલીને જય માતાજી.
જય માતાજી.
જય માતાજી કે કે દાદા જય માતાજી. કેમ છો બધા? જો સાંજના 5:30 થઈ ગયા છે અને ધાણા જીરું દરી ગયું, મસ્ત દરાણું. આપણે જેવું મિક્સરમાં દરીએ ને એવું જ આ ઘંટીમાં દરાયું. અને હવે જો હું મૂકું ખીચડી અને ચૂલો પહેલાં સળગાવી દઉં. જો હવે હે ને આ ચૂલો એમાં સળગાવવાનો, ચૂલો સળગાવ બળતું કરી નાખ્યું અને હવે મૂકવાની ખીચડી. કેમ છો બધા? જો આજે હે ને 9 વાગી ગયા રાતના. આજ મારા આઈબ્રોના બહુ ગરાગ હતા, કારણ કે કાલ નેજા હે, નેજા હોય એટલે બધા ગરબા ને બધું અમારા ગામમાં રાખ્યું હે. કાલ તમને બધું બ્લોગમાં જોવા મળશે. અને આજ ક્યુને તો આવ્યો હે એટલે આજે એને કંઈ ખાધું નહીં અને એ પણ કજિયો કરે હે. અને હજુ તો જો વાસણ ઘસવાના હે ને બીજું કચરા પોતા બાકી હે. આ બધું કામ બામ પતાવી દઈએ. જો આજ તો બહુ ગરમી હે ને તો શરબત બનાવ્યો વરિયાળીનું. અને આ તો અમારે શાક એટલું તીખું બનશે, વરિયાળી શરબત પીવે ને તો ઠંડક રહે બધાને. પીશો ને ખાઈને શરબત પીવાની મજા આવે.
મને શરબત તું આપે એટલું પી જઈશ, કેમ કે આ શાક એટલું તીખું બન્યું હોય ને,
લીલા શાકમાં એવું તો લીલા મરચાં તળ્યા અને પછી એની તેલમાં શાક વઘારી, એવું તીખું તીખું કોઈ ખાઈ નાખે. આ વરિયાળી એમ ખાવે બહુ મસ્ત લાગે ખાવી ને એટલે.
ઠંડક થાય.
હાલો આ શરબત પપ્પાને આપજો અને તમે પીજો.
ના બોલો.
આમ એમ આગળ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો આપણે ને 10 વાગી ગયા હે, બહુ મોડું થઈ ગયું નહીં? આ તો રામપીની આરતી લેવાય ના જવાનું, કશું ના થયું અને એમના મોડું થઈ ગયું અને 10 વાગી ગયા. અને હવે જો આ થોડુંક પાણી ગરમ કરું, રાત્રે કીને શરદી જેવું ને એને થોડું હળ પાણી પીવડાવવાનું છે. અને આજ તો આઈબ્રોના ગ્રાહક બહુ આવ્યા ને એ પણ પછી ને ખાવાના ટાઈમે જ આવ્યા. અને મારે તો આપણે ધંધો હોય એટલે કેમ કે પાછા ના કઢાય, એટલે કામ પતાવી દીધું. અને આ જો અમારો વિડીયો તમને ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને કાલે ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય.